રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે કૃષિ માહિતીની અંદર એક નવી જ દવાની આપણે વાત કરવાની છે કે જે માર્કેટની અંદર સાવ પ્રથમવાર અને નવી જ દવા આવી છે અને પેટન્ટેડ પ્રોડક્ટ છે. એના વિશે આપણે આજે થોડીક ચર્ચા કરવાની છે, થોડીક માહિતી લેવાની છે. તો સૌપ્રથમ આપને વિનંતી કરું કે જો તમે આપણી ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર નવા છો તો આપણી ચેનલમાં જે નીચે લાલ અથવા કાળા કલરનું સબસ્ક્રાઈબનું બટન આવે છે એને તમે દબાવી દો, એટલે જેથી મારા જ્યારે વિડીયો દરરોજ 7:15 વાગે મોકલું છું એ તરત તમને મળી શકે અને કૃષિ માહિતીનો તમે લાભ લઈ શકો. તો હવે આજે આપણે એક સારા એવા ટેકનિકલની વાત કરવાની છે અને એ ટેકનિકલ ખાસ કરીને કપાસ, રીંગણી અને તમામ પ્રકારના શાકભાજીઓવાળા માટે ખાસ થવાનું છે. અને એ આપણે વાત કરીએ તો સફેદ મસરી અને લીલી મસરી બંનેનું 100% સંપૂર્ણ નિયંત્રણ આપતી દવા છે. તો આજે આપણે વાત કરવાની છે એ છે ઇન્ડોફિલ કંપનીનું કુબિકો, ઇન્ડોફિલ કંપનીનું કુબિકો દવાની વાત કરવાની છે. અને આ દવા પેટન્ટેડ છે, એટલે ઇન્ડોફિલ સિવાય કોઈ પણ કંપનીની અંદર આ દવા મળવાની નથી. આ તમારે દવા લેવી હોય તો એક જ કંપનીમાં આવશે ને એ છે ઇન્ડોફિલ. ઇન્ડોફિલ એવી કંપની છે કે કદાચ કોઈ એવો ખેડૂત નહીં હોય ભારત આખામાં કે જે ઇન્ડોફિલને ઓળખતો ના હોય. આપણા ભારતની પ્રખ્યાત જેટલી કંપનીઓ છે એમાં આગળનું સ્થાન ધરાવતી કોઈ કંપની હોય ને તો એ છે ઇન્ડોફિલ. એટલે ઇન્ડોફિલને દરેક ખેડૂતો ઓળખે છે અને એમનું M45 વર્ષોથી દરેક ખેડૂત ઉપયોગ કરે છે. તો હવે આજે આપણે વાત કરવાની છે એ છે કુબિકો દવાની. આ દવા સફેદ માખી અને લીલી મસરી, કે આપણે એને પોપટી તરીકે ઓળખીએ, લીલી પોપટી કહે, સફેદ માખી કહે, સફેદ મસરી કહે, બંને દવાનું 100% રિઝલ્ટ આપશે અને બંને જે જીવાત છે એ કમ્પ્લીટ કંટ્રોલ કરી દેશે, કપાસમાં હોય, રીંગણીમાં હોય કે શાકભાજીમાં હોય. હવે આની ખાસિયત એ છે કે આના અંદર ડાયફેનથ્યુરોન 48% અને ડિનેટોફ્યુરાન 8% WG ફોર્મ્યુલેશનમાં છે. વેટેબલ ગ્રેન્યુઅલ ફોર્મ્યુલેશનની અંદર આ દવા આવશે અને આ દવા સિસ્ટેમિક ઇન્સેક્ટિસાઇડ છે.
એના હિસાબથી છોડની અંદર ઉતરી અને જીવાતને મારવાનું કામ કરશે, એટલે કે ચૂસી અને જીવાત મરી જશે. જીવાતને મરતા 24-48 કલાકનો સમય લાગશે, પણ જીવાત સંપૂર્ણપણે સાફ થઈ જશે. જેવો તમે આ દવાનો સ્પ્રે કરશો એટલે 2થી 3 કલાકની અંદર તમારા મોલાતની અંદર નુકસાન થતું બંધ થઈ જશે અને 24થી 48 કલાકની અંદર સફેદ માખી અને લીલી પોપટીનું 100એ 100% નિયંત્રણ આ દવાથી આપશે. તો હવે તમારે યાદ રાખવાનું છે, ઇન્ડોફિલ કંપની ક્યૂબીકો દવાનું નામ છે અને કાળી ટોપી, આ ભાઈ ડબલ તલવાર લઈને ઊભો છે. આ ચિત્ર તમે જોઈ લેજો, કાળી ટોપી વાળું યાદ રાખવાનું છે, ક્યૂબીકો. આ જ દવા આપણે લેવાની છે. ચાહે તમે કોઈ પણ જગ્યાએ લઈ જાઓ, ઇન્ડોફિલ કંપનીની છે, સ્ટાન્ડર્ડ કંપનીની છે, ઓલ ઇન્ડિયાની અંદર આ દવા મળવાની છે. તમે ગમે ત્યાંથી લઈ શકો છો. અને વધુ માહિતી માટે જે નીચે નંબર આવે છે એના ઉપર તમારે મને વોટ્સએપ કરવાનું રહેશે. તમારે કોઈ પણ પ્રકારની માહિતી જોતી હોય તો જે વોટ્સએપ જે નંબર દેખાય છે અત્યારે એના ઉપર તમારે મને વોટ્સએપ કરવાનો, કે જેથી તમારા જે કાંઈ પ્રશ્ન હશે એના હું તમને જરૂરથી જવાબ આપીશ. અને જો તમને અમારી આ માહિતી ગમી હોય, વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો અને તમારા જેટલા પણ ગ્રુપ છે એના અંદર આ વિડીયોને મોકલી દેજો, કે જેથી કરીને દરેક ખેડૂત મિત્રો સારામાં સારી કૃષિ માહિતીનો લાભ લઈ શકે. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.